જી વરુણભાઈ, તાજેતરમાં જ તમારા દ્વારા એક ટ્વીટ કરવામાં આવ્યું છે કે શું પાટીદાર સમાજે ચિંતા અને ચિંતન કરવાનો આ યોગ્ય સમય છે? કેમ આ ટ્વીટ કરવામાં આવ્યું?
પણ ઘણા ટાઈમથી ઘણા બધા પ્રશ્નો પાટીદાર સમાજના આવે છે. હમણાં તમે જોયું તો તાજેતરમાં ગોંડલનો પ્રશ્ન હતો, બહુ મોટો વિષય બન્યો.
હમ
ઘણા બધા પોલીસ કેસો થયા, પાટીદાર સમાજના યુવાનો હેરાન થયા.
જી
મોરબીમાં વ્યાજખોરીના, સટ્ટાખોરીના પ્રશ્નો ચાલે છે. ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ સમાજના યુવાનો, સમાજના વડીલો અલગ અલગ પ્રશ્નોનો સામનો કરી રહ્યા છે. તો એ પ્રશ્નના અનુસંધાનમાં એક ચિંતન બેઠક કરવાનું આયોજન બધા યુવાનો સાથે, મિત્રો સાથે વાત થઈ રહી છે એ પ્રમાણે કરી રહ્યા છે.
જી
એટલે અમે સોશિયલ મીડિયાના માધ્યમથી ઓપન પ્રશ્ન પૂછ્યો છે કે કઈ જગ્યાએ બેઠક રાખવી છે.
જી. અને તમારા દ્વારા વધુમાં એવું પણ જણાવવામાં આવ્યું છે ટ્વીટમાં કે સમાજના આગેવાનોએ, યુવાનોએ ચિંતન બેઠક Gondal, Gandhinagar કે Visavadar ક્યાં કરવી જોઈએ? આ ત્રણ શહેરોના નામ જ કેમ?
બેન, એમાં એવું છે કે જે જે બધા મિત્રો સાથે વાત થઈ એ પ્રમાણે સજેશન આવતા રહ્યા કે Gandhinagar મિટિંગ કરીએ તો મિટિંગમાં કોઈ બી નિષ્કર્ષ આવે અને સરકારમાં ક્યાંય મળવું હોય તો સરકારમાં તરત મળી શકાય.
જી. હમ
ગોંડલની વાત કરીએ તો ગોંડલમાં સમાજ પીડામાં અને વ્યથામાં છે, તો ગોંડલમાં એક સમાજમાં એક નૈતિક હિંમત આવે, એક સહકાર મળે, એક પ્રેમભાવ જાગે, એના માટે એક Gondal.
હમ
અને સાથે સાથે એક સજેશન આવ્યું કે ભાઈ વિસાવદરને તમે કેમ ભૂલી જાઓ છો? વિસાવદરમાં પાટીદારો ખૂબ મોટી સંખ્યામાં છે અને અત્યારે આખી સરકાર વિસાવદરમાં હાજર છે અને વિસાવદરમાં ઘણા બધા પ્રશ્નો છે, તો વિસાવદર એટલે
જી. વરુણભાઈ, જી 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 વરુણભાઈ, બીજો પ્રશ્ન એ છે કે વર્ષ 2014-15માં જે patidar સમાજનું આંદોલન યોજાયું હતું, શું ફરીથી નવાજૂની થવાના એંધાણ છે?
શું કરવું? જો પણ સમાજના પ્રશ્ન માટે ચિંતા અને ચિંતન બે કરવા ભેગા થઈશું, મળીશું, પછી જે પણ નિષ્કર્ષ આવશે, જેવી રીતે યુવાનોનો વડીલોના માર્ગદર્શન હેઠળ જે જવાબ આવશે એ દિશામાં બધા આગળ વધીશું.
હમ જી. વરુણભાઈ, છેલ્લો પ્રશ્ન એ છે કે આ જે ચિંતન બેઠક હશે એ ક્યાંક રાજકીય રૂપ આપશે ખરી?
જો કોઈ પણ આંદોલન હોય, સામાજિક પ્રશ્ન હોય, ગમે તે હોય, ગુજરાતમાં અને patidar samaj રાજનીતિને સાથે જોડાયેલો સમાજ છે.
હમ હમ
રાજનીતિક વાતો અને રાજનીતિક મતલબો અને રાજનીતિક અસરો તો ઊભી થવાની જ છે અને એને કોઈ પણ ટાળી શકશે નહીં.
જી. હમ જી જી વરુણભાઈ, ધન્યવાદ આપનો માહિતી.